ટાયર ઓ ટાયર આમ જઠ્ઠો સિરીઝનો. ના સિરીઝ છે આપણે અત્યારે ફિટિંગ કરવી છે. થઈ ગયો છે હનુમાન દાદાના વડા તૈયાર. તો કેમ છો બધા, મજામાં જ હશો ને? પહેલાં બધાને જય માતાજીને. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આ બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે વાડીએ. અત્યારમાંથી જ આપણે ભાઈ વાડી આવી જશે. અત્યારે ભાઈ વાગ્યા છે આઠ, આઠ વાગે દાળિયાના ટાઈમે જ આપણે આવી ગયા છીએ વાડીએ. અને અત્યારમાં આપણે વીણવાનો છે કોટન એટલે કપાસ. તો જોવાની અંદર આપણે કપાસ કાલે જો આવ્યા હતા એટલે આપણે આજ વીણવાનું કર્યું છે ચાલુ. જો અમે વીણે છે પપ્પા, હું અને પપ્પા બે જ આવ્યા છે અત્યારે વીણવા. અને આજે છે ભાઈ કાળી ચૌદશ, એટલે કાળી ચૌદશને દીએ ભાઈ કઈ રીતના અહીંયા ઉજવણી કરવામાં આવે છે અને કઈ રીતે ભાઈ આમાં અમારે અહીંયા એ રીતનું આવે છે કે ખાટ ધાન ભેગા કરવાના ભેગા કરવાના આવે અને એનું ભાઈ કઈ રીતનું બનાવે છે, કંઈક અલગ જ બનાવે છે. એ બધું તમને આજ આજના બ્લોગમાં જોવા મળવાનું છે. તમે ભાઈ બ્લોગમાં બન્યા રહેજો. અને હાલો હવે આપણે ફટાફટ કપા વીણવા મળીએ. અને જો પપ્પાએ વીણવાનું સ્ટાર્ટ કરી દીધું છે ને એ થઈ જશે આગળ આગળ. તો આપણી લાઈન અહીંયા છે, એને એટલો વીણી નાખ્યો, આપણે બ્લોક સ્ટાર્ટ કર્યો ત્યાં. તો હાલો આપણે ફટાફટ વીણવાનું કરી દઈએ ચાલુ. અને આજે ભાઈ આપણે કપાસ વીણવાનો છે. અત્યારમાં જ કપાસ વીણવાનો છે, બપોર પછી હું થાય એ બપોર પછી વાત. હાલો વીણવા મળી કપાસ. ગુણ જોવો તો એટલી હવે ઊણી રહી છે થોડીક એવી ખાલી હાથવા. જો એટલી ગુણ ઊણી રહી ખાલી, એટલી ગુણ તો ભરાઈ ગયા. અને જો એટલો કપા વીણાનો છે. સામેથી આપણે વીણવાનું ચાલુ કર્યું હતું. આ લાઈન આ લાઈન આ લાઈન વીણાઈ ગઈ. જો અને તો અહીંથી બાકી છે, તો અહીંથી થોડું હાક દેખાય. હવે અહીંથી વધતું જાય કપા. ઓલી બાજુ થોડોક પારવો હતો, આ બાજુથી થોડોક કપા વધતો જાય. અને આપણે ગુણા નાખવા જવાની છે. આ ગુણ છે ને નાખી દઈએ ને એટલે વજન હળવો થઈ જાય. ફેરવવામાં થાકી જાય ને ઘડીએ ઘડીએ ફેરવવાનું હોય એટલે ફેરવવામાં થાકી જાય. એટલે આ ગુણ થોડીક ભરાઈ ગઈ છે, થોડીક જ ઊણી છે, એટલે નાખી દઈને એટલે ઉપાડી નહીં પછી. તો અહીંયા પાથરે છે, નાખી દો ને. આ છે આપણો કપા, આ છે પપ્પાનો કપા. પોળો કરી નાખો.
હા, બધા આમ નામ પીડ્યો, થોડો ઘણો વાટી જાય, ભેજ ઝાકળ વાળો હોય ને કરી નાખી છે અને પાણીની બોટલ લોટપા પીડ્યો છે. આપણે પીવું છે પાણી પેલા. હવે Family જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો બધો સામાન લઈ લીધો છે અને ગાડી જો એટલો કપા ઉતાર્યો છે. મણ કપા હશે મારું મન કે અંદાજે મણ દોઢ મણ કપા હશે. પપ્પાએ ગાડી લઈ લીધી છે અને આ બધામાં જો હજી કપા વીણવાનો છે. અને હવે આપણે ઉપડી જઈ ઘરે. આ જો તમે રોટલો ટાયર હો ટાયર બેસી ગયા છે જમવા. અને આ જો બટેકાનું શાક, ડુંગળી અને આ સાઈડ છે સાસ. જો સાસ આપે છે મમ્મી, જો સાસ. અહીંયા જો ડુંગળી થઈ ગઈ છે ચાલુ. હાલો બેન, ઝાપટી લઈ કહે ખા. હવે આપણે જમી લીધું છે ને અત્યારે દળવાનું છે વડાનું. અહીંયા અમારે વડા કહે છે, આ વડાનું આપણે દળવાનું છે. જો આની અંદર તમને બધું જોવા મળે છે. હાથ ધાન છે આની અંદર, તમને ધાન બધા દેખાડી દો. જો આની અંદર તમને જોવા મળે છે બાજરો છે, ચોખા છે, અડદની દાળ છે, જાહેર છે, મકાઈ છે અને બીજા પણ લાટ અલગ અલગ છે, મગ છે. તો જો હાથે હાથ ધાનને આ રીતે ભેગા કરી લીધા અને એમાં દાળ પણ છે. જો શેણાની, જો હાથે હાથ ધાન ભેગા કરી દીધા અને અહીંયા જો હજી ભેગા કર્યા છે મમ્મી, ઝાટકે છે. અને પછી આને આપણે દળવાનું છે. અને આ ભાઈ અમારે અહીંયા હનુમાન દાદાના વડા કરવામાં આવે છે કાળી ચૌદશના દિવસે, એટલે અત્યારે આપણે દળવાનું છે. તો હાલો હું ઘંટીએ વયો જાઉં. કમ્પ્લેટ જો આગળ હજી દળ્યું છે, જો આમાં દળાઈ ગયું છે. જો આ આ બે અલગ અલગ છે. આ છે ને.
A few moments later.
અને બપોર પછી ભાઈ તડકો બહુ લાગે છે. અને જો આ સાઈડથી કપા વીણવાનું કીધું છે ચાલુ જ, અહીં પપ્પાની લાઈન છે અને અહીંયા આપણી લાઈન છે. અને ઓલી સાઈડ મૂકેલા તરફાર ખાલી ક્યારે ઠલવટાવ્યા છે. હાલો હવે કપા વીણવા મળી. આપણે મળશું ડાયરેક્ટ સાંજે.
ઘરે ખમીને ગયું તું અત્યારે?
પાછું પડી ગયું.
હા હા, એ તો નાનું લાગે હાવ.
મોટું એમ તો લાગે,
હમ
મોટું લાગે.
વિમાન કેટલું આઘું છે, જો ઝૂમ કરીને પાછું.
Thousand years later. One.
બપોર પછી Family આપણે એટલો કપા વીણો છે. જો આ બે ગુણું છે અને આ એટલો છે, એટલો આપણે બપોર પછી કપા વીણો છે. અને પપ્પા ગયા છે ઓલા હેઠે, જો સામેથી હાલાવે છે બોટલ લઈને, કેમ કે એ હેઠે પાણી આપણે મૂક્યું હતું બોટલ, તો એ બોટલ લઈને આવે છે. અને એટલો બપોર પછી આપણે કપા વીણો ને અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો દી એટલો જ છે ખાલી, અને ઘરે જવાનો સમય થઈ ગયો છે. અને હવે આપણે ઉપડી જઈએ ઘરે અને પછી આપણે પાછા મળશું નાહી ધોઈને ફ્રેશ થઈને. અત્યારે હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. અને અત્યારે ઘરે શું કામ હાલે છે એ તમને દેખાડું. તો પહેલાં તમને લઈ જાઉં રસોડામાં. તો રસોડામાં જોવો તો મમ્મીએ કરી નાખી છે ગાય બધે જોવો. અને આજે ઘરે હતા તો બધે રસોડામાં રસભાણા કરી નાખ્યા છે. અને અહીંયા જોવો એને બનાવ્યા છે હનુમાન દાદાના વડા. તો જોવો એને વડા બનાવ્યા છે ને એ પણ આપણે જે લોટ દળ્યો હતો, જે હાથ ધાન આપણે દળ્યા હતા બપોરે, એના જ ભાઈ એને વડા બનાવ્યા છે. પપ્પાએ બધા નાઈને નાહી ધોઈ નાખ્યા છે ને થઈ ગયા છે ફ્રેશ. અને અત્યારે આપણે થોડુંક ભાઈ ડેકોરેશન કરવું છે. તો જોવો અહીંયા તમને આપણે સિરીઝ મંગાવી હતી, એ સિરીઝ તમને દેખાડું. જોવો એટલી સિરીઝ મંગાવી છે, આખો આમ જથ્થો સિરીઝનો. અને આ સિરીઝ છે એ આપણે અત્યારે ફિટિંગ કરવી છે. અહીંયા જે આપણે આ રીતે આમ ફિટિંગ કરવી છે અને રાઈટનું ડેકોરેશન આવશે મસ્તીનું. તો હાલો આપણે ફટાફટ કરવા મળી ફિટિંગ. હનુમાન દાદાના વડા તૈયાર અને હવે આપણે નીકળવું છે. જો તેલને એવું થઈ ગયું છે તૈયાર. અને હાલો હવે આપણે નીકળી જઈએ હનુમાન દાદાના મંદિરે અને કઈ રીતે જવાનું કરીએ છે એ બધું હું તમને આગળ દેખાડું. હાલો ઉપડી જઈએ. અત્યારે Family આપણે પોગી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. અને આ રીતનું અમારા ગામમાં મંદિર છે અને હવે આપણે કરવાનું છે જવાનું. તો જો તો આ જવાન પહેલાં જવાનું કરી નાખે અને હવે આપણો પણ વારો આવી ગયો છે. તો હવે આપણે નીચે બેસી જઈએ. અને જો તો આ રીતે બધા જવાનું કરે છે. અહીં બધા અલગ અલગ રીતે કરે, કોઈક ભજીયા લાવે, કોઈક વડા લાવે, કોઈક શરીફળ ફોડે. અને આ રીતનું અમારા ગામમાં ભાઈ હનુમાન દાદાનું મંદિર છે. અને અહીંયા પણ જોવો તો આપણે થોડુંક જવાનું કરીને પછી અહીંયા નાખી દઈએ અને તેલ લાવ્યો તો તેલ ચડાવી દેવાનું. અને અહીંયા જોવો તો શરીફળ બધા ફોડે આજી ગયે. અને આ રીતે ઊભો થઈને મને તમને મંદિર દેખાડી દઉં ફરતું. તો જો આ રીતનું મંદિર છે. અને અહીંયા જે જવાનું આપણે કર્યું હોય પછી જવાનું બધા હવે ને સડી ગયા હોય તો એની ડીશ અહીંયા પડી હોય તો એ જો ડીશ ઉપર અહીંથી લઈ લે. અને હવે તમને હેઠળ ઉતરો તો જો અહીંયા તમને ગોળ સકડા જોવા મળતા છે પાણીના. અને અહીંયા તમને જોવો તો વડાના કટકા પણ જોવા મળતા છે, જે ચારેય દિશામાં આપણે વડા નાખે છે. અને એ કઈ રીતે નાખે છે જેથી તમારા ઘરમાં જો ભાઈ કકળાટ હોય એ વયો જાય.
અને આપણી હાથમાં જે ડીશ હતી એ ભાઈ આપણો એક ભાઈ દોસ્તર છે એ લેતો ગયો છે આગળ. હવે આપણે પોગી જાય ઘરે. એક અહીંયા છે અને એક આ સાઈડ છે. અને હવે તમને ડેકોરેશન દેખાડું. આપણે ઘરે પોગી ગયા છીએ અને ડીશ ભાઈ ઘરે મૂકી દીધી છે. અને અહીંયા જો, હા, એલઈડી જો, અને આમ જો સીઝ બધી ફિટ કરી છે આપણે. ડેકોરેશન જોરદાર લાગે છે ને. હવે આગળ લાઇટ બંધ કરીને તમને પછી દેખાડું. તો ટ્યુબલાકડી બંધ કરી છે અને આમ જો કઈ રીતની લાગે છે ડેકોરેશન સિરીઝ. જો ઠેઠ સુધી ધાબે ઠેઠ સુધી સિરીઝ એમને લગાડેલી છે. હવે કરી દે ચાલુ. જો તો આ રીતનું આપણે ઘરે ભાઈ ડેકોરેશન કર્યું છે થોડું ઘણું ભાઈ આપણેથી થાય એ પ્રમાણે. અને હવે આપણે ભાઈ બેસવાનું છે જમવા અને તમને જમવાનું બધું દેખાડી દઉં. તો જો જમવાનું છે, જો તો દાદાના છે ચોખા, તો એ પપ્પા ગયા હતા જવાનું કરી આવ્યા, તો એ જવાનું કરી આવ્યા છે અને એ બેસી ગયા છે જમવા. તો જો અહીંયા છે હનુમાન દાદાના વડા જો, અને આ સાઈડ છે આપણે નાગદાદાના જો તલવટ, એ પણ જવાનું કરી દીધું છે. આપણે અહીં ઘરે જ જવાનું કરે છે, તો આમ મેં જવાનું કરેલું છે. અને મંદિરે પણ દીવાબત્તી કરી નાખ્યા છે. અને અહીંયા જો હવે બેસી ગયા છે બધા જમવા. તો હાલો હવે આપણે જમી લઈએ. થોડું ઘણું એડિટિંગનું કરી દઈએ હવે ચાલુ. આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે અને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલે છે દિવાળી, તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.